Okay, roll.
સાહેબ, શું કહેશો અત્યારે ખાસ તો બંદોબસ્ત ખાસ
ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
બંદોબસ્ત એટલા માટે ગોઠવવામાં આવે છે કે અહીંયા કોઈ અનિચ્છનીય, એમના નિવાસસ્થાને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે તકેદારી ભાગરૂપે બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે.
ખાસ તો એક ટોળું આવ્યું હતું એવા સમાચાર?
ના ના, અહીંયા અત્રે કોઈ ટોળું આવેલ નહીં, પણ કોઈ આવે નહીં ને કોઈ બીજી કોઈ પ્રવૃત્તિ ના થાય કે કોઈ બીજો અનિચ્છનીય બનાવ ન બને તેના તકેદારીના ભાગરૂપે બંદોબસ્ત ગોઠવવામાં.
ખાસ તો કલાકાર દેવાયત ખવડ અહીં?
ના, હજી સુધી કોઈ આવેલ નથી અહીંયા.
કેટલા કર્મચારીઓ સાહેબ બંદોબસ્તમાં?
અહીંયા 10 પોલીસ છે, 4 પીએસઆઈ છે ને પીઆઈ ને હું છું.
ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે હુમલો કરવાની એવી.
ચીમકી ઉપર એ ઉચ્ચારી, પણ એના કોઈ અનિચ્છનીય બનાવ તેના તકેદારીના ભાગરૂપે આ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે.
24/7 અહીંયા બંદોબસ્ત?
ના ના, 24ના જે એવું કોઈ નહીં.
રૂટીન બંદોબસ્ત છે એના કરતાં વધારવામાં આવ્યો છે બંદોબસ્ત સાહેબ?
ના ના, કોઈ બનાવ ન બને તેના તકેદારીના ભાગરૂપે જ આ બંદોબસ્ત ગોઠવેલ છે.
Okay, thank you.